અલખધણી, એક 40 વર્ષ પહેલાની વાત કરું ત્યારે મારું પોતાનું ઘર એટલે કે જમીન બીજા લોકો બથાઈ પડેલા. બથાઈ પડ્યા ને તો અમે જઈ જઈને કગરીએ, ભાઈ અમારી જગ્યા ખાલી કરો, ખાલી કરો, પણ કરતા નહોતા. જ્યારે પછી એક સમય હું એ ઘરનો નંબર શું હતો, 303 નંબરનો ગામઠાણ પત્રિકા મારા દાદાનો ઘર હતું. એ વખત છતાંય એ બથાઈ પડેલા, ખાલી કરે નહીં. જ્યારે મેં એક છાપરું બનાવ્યું, દાદાગીરી કરી નહીં, પણ નવીન પછી કાઠું થવું પડ્યું. છાપરું બનાવ્યું ને, અને છાપરું બનાવ્યા પછી એ લોકો મારા વાલા મારું છાપરું કાપીને લઈ ગયા, મારી ઈંટો અંદર નાખેલી લઈ ગયા. અને એ લોકો મને કે અહીંયા કોની તાકાત છે, અહીંયા આવશે અને કોણ આવે છે જોઈએ, નહીં આપે એમાં. અને તે છતાંય અમે પછી કાંઠા થયા, મરણિયા થવું પડે ભાઈ. ચોર ઘરમાં આવી જાય ને તો એ મરવું એ પડે ને, એ તો માથા હાટ માલ છે, માલ લેવો ને તો માથું આપવું એ પડે, માથું લેવું એ પડે. એવો સમય બની ગયો. એ લોકો સીધા મને ગ્રામ પંચાયતે મારો 303 નંબરનો ગાળો, 40 બાય 26 નો ગાળો, એમાં મને પરવાનગી ગ્રામ પંચાયતે આપી, સરપંચ સાહેબો એ વખત, તલાટી સાહેબો. તોય મારા બાટા મારું માને નહીં ભાઈ. હું સમાધાન માટે ગયો, અલ્યા એ ભાઈ બધો ગાળો તમે લઈ લો, મને છાપરા જેટલી મારી જગ્યા છોડો. ઘણા લોકો સમાધાન કરવા માટે કહેવા ગયા પણ કોઈ માન્યા નહીં. કુદરત એવો રૂઠ્યો એમની પર, તમે શું વાત કરો છો? એના ત્યાં મેં નોકરી કરેલી છે, એવી અમારી પરિસ્થિતિ કેવી હશે? પણ મારા બેટા અમારી વસ્તુ છોડવા માટે છોડી જ ના શકે કે અમારું નહીં આપવું. એના સગાવાલા પણ સુખી વકીલો હતા, એ વકીલ પણ કેટલી મહેનત કરે, કેટલી દાદાગીરી કરે મને, બરાબર. ત્યારે મારા ગામઠાણમાં નામ હતું, સરપંચ સાહેબે ગામઠાણ ઉપર ચડાવી પરવાનગી આપી, બધું કામ કર્યું. અને અમે જ્યારે કામ કરવા ગયા ને એને દાવો કરી દીધો. દાવો કર્યો ને પંચાયતે પરવાનગી આપી, તાલુકામાં જો, જિલ્લામાં ગયો અને હાઈકોર્ટ સુધી પોતે હારી ગયો. સત્યનો જય છે હંમેશા. વિશ્વાસ રાખો, વિરલા શ્રદ્ધાથી કરો કામ, શ્રદ્ધાથી કામ કરવા. મારે તો હું તો એક પામર માણસ છું, પણ આ જીતાડનારા મને બીજા પરાયા લોકો છે, અને પરાયા નહીં પણ મારા માણસો મને ખવડાવે, લઈ જાય. કોર્ટમાં વકીલો પણ ભગવાને મારા બનાવી દીધેલા. જજ સાહેબે પણ મને એક વખત મને આવકારેલો. આવો ભગવાન ત્યાં જઈને બેસી ગયો, જજ બનીને પ્રભુ મારો બેસી ગયો. જુઓ તો ખરા, આજે મારો પ્રભુ કેટલા વર્ષથી હું જીતી ગયો છતાંય ખાલી નહોતો કરતો, તો ખાલી ન કરે એના માટે આજે ગ્રામ પંચાયત બધી એક થઈ, સરપંચ એક થઈ અને લખીને આપ્યું છે કે ભાઈ 10 દિવસની અંદર તારું આ તે. આજે ભગવાન બધામાં ઉતર્યો છે. અને આવા સરપંચો, આવા સભ્યો, ગામના ડેપ્યુટી સરપંચ, સરપંચ સાહેબ અને માજી સરપંચો એમને ખૂબ મહેનત કરી અને આ તપસ્યા એમને ફળી, એમની મજૂરી, મારી મજૂરી ફળી અને એમના એને એમ શું કહેવાય કે સત્યના માર્ગે એમના શબ્દો ફળ્યા. અને હવે એનો નિર્ણય થોડાક સમયમાં આવી જશે, આવી ગયો છે એમ જ છે. છતાંય મારો નાથ કરે એ સારું. જય અલખધણી, જય રામદેવ.